નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. નગરમાં ઠંડીની જમાવટ, પાટનગર રાજ્યનું સૌથી ઠંડુ શહેર, પારો 15 ડિગ્રી. એક જ રાતમાં ઠંડી 3 ડિગ્રી વધી, મહેસાણામાં પારો 17.2 પહોંચ્યો. પીએમ કિસાન સન્માન નિધિ કેવાયસી નહીં કરાવતા ખેડૂતો સહાયથી વંચિત રહેશે. 43,000 ખેડૂતો 2000ની સહાયથી વંચિત રહેશે. જામનગર માર્કેટ યાર્ડમાં લસણના ભાવમાં તેજી, ભાવ વધીને રૂપિયા 6500 બોલાયો. મગફળીના ભાવ ઘટીને રૂપિયા 950થી 1675, એક દિવસમાં 1785 મણ જણસ આવી. જામનગરમાં મિશ્ર ઋતુ વચ્ચે શિયાળો ધીમે ધીમે જમાવટ કરી રહ્યો છે, કારણ કે મંગળવારે 24 કલાકમાં ઠંડીનો પારો 2 ડિગ્રી ગગડતા ઠંડીનો ચમકારો જોવા મળ્યો હતો. લઘુત્તમ તાપમાન ઘટીને 17.5 ડિગ્રીએ પહોંચતા વહેલી સવારે અને રાત્રિના પંખા, એસી બંધ કરવાની ફરજ પડી છે. જો કે બપોરે હજુ આકરા તાપનો અનુભવ લોકો કરી રહ્યા છે. જામનગર માર્કેટ યાર્ડમાં મંગળવારે બાજરીની 95, ઘઉંની 290, મગની 13, અડદની 650, ચણાની 253, એરંડાની 100, રાઈની 48, લસણની 2487, કપાસની 4658, જીરુની 1227, અજમાની ભૂસીની 525 તેમજ ધાણા ધાણીની 228, સૂકી ડુંગળીની 3569, સોયાબીનની 2870, રાજમાની 6 મણ આવક થઈ હતી. ગુજરાત જાહેર સેવા આયોગે આરોગ્ય વિભાગની સૌથી મોટી ભરતી જાહેર કરી. આ જાહેરાત અનુસાર આરોગ્ય વિભાગમાં આગામી સમયમાં 2000થી પણ વધુ ભરતી કરાશે. તબીબી અધિકારી વર્ગ 2ની 1506 જગ્યા સાથે જનરલ સર્જન અને ગાયનેકોલોજિસ્ટની જગ્યા પર પણ ભરતી કરાશે.
ગુજરાતમાં આજથી ઠંડીનું જોર વધશે. હવામાન એક્સપર્ટ અંબાલાલ પટેલે આ મોટી આગાહી કરી છે. અંબાલાલના મતે 21થી 23 નવેમ્બર દરમિયાન તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો નોંધાઈ શકે તેમ છે. ગુજરાત સરકારની 11મી ચિંતન શિબિર આજથી 23 નવેમ્બર સુધી યાત્રાધામ સોમનાથમાં યોજાશે. આ શિબિરમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ સહિત 197 જેટલા શિબિરાર્થી જોડાશે. તેમજ રોજગારીની તકો ઊભી કરવી, ગ્રામ્ય વિસ્તારની આવકમાં વધારો કરવો, સરકારી યોજનામાં સંતૃપ્તિ, પ્રવાસનના વિકાસમાં જિલ્લા અને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓના યોગદાન જેવા મુદ્દા પર ગહન ચર્ચા કરાશે. ગુજરાતની તમામ યુનિવર્સિટીના કર્મચારીઓ અને વિદ્યાર્થીઓએ હવે ફરજિયાત હેલ્મેટ પહેરવું પડશે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે તમામ ખાનગી અને સરકારી યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરને પત્ર લખીને આ સૂચના આપી છે. ટુ વ્હીલર પાછળ બેસનારાને પણ હેલ્મેટનો નિયમ લાગુ પડશે. સાબરકાંઠા જિલ્લાના વડાલી નગરપાલિકાએ 62 લાખના ખર્ચે નિર્માણ થયેલા જીમ સેન્ટરને 5,000ની મામૂલી ડિપોઝિટ પર એજન્સીને ચલાવવા આપી દેતા જાળવણીના અભાવે જીમ સેન્ટર શિયાળામાં જ ખંડેર બનતા ખંભાતિયા તાળા લાગ્યા. વડાલી પાલિકાએ 2 વર્ષ અગાઉ 14માં નાણાં પંચમાંથી 62 લાખના ખર્ચે જીમ સેન્ટરનું નવનિર્માણ કરાયું હતું, જેમાં નગરપાલિકા દ્વારા જીમ સેન્ટરને ચલાવવા માટે 5,000 જેવી મામૂલી રકમે એજન્સીને સોંપ્યું હતું, જેમાં જાળવણીના અભાવે જીમ સેન્ટરના સાધનોની હાલત તૂટેલી અને સીસીટીવી કેમેરા છેલ્લા કેટલાય સમયથી બંધ હાલતમાં જોવા મળ્યા હતા. વડાલી નગરપાલિકાના જાળવણીના અભાવે હાલ પાલિકાને જીમ સેન્ટર પર ખંભાતી તાળા મારવાની ફરજ પડી છે, જે જોતા લોકોના પરસેવાના પૈસા પાણીમાં સમાયા હોય તેવું લાગી રહ્યું છે. જીમ સેન્ટર પાલિકા ફરી મરામત કરીને શરૂ કરે તેવી લોકમાંગ ઉઠી છે. વડાલી નગરપાલિકાએ થુરાવાસ રોડ પર 14માં નાણાં પંચમાંથી 2019-20ની ગ્રાન્ટમાંથી 62 લાખના ખર્ચે વડાલી તાલુકા તેમજ શહેરના યુવાનોના સારા સ્વાસ્થ્ય માટે જીમ સેન્ટરનું નિર્માણ કરી 14 જુલાઈ 2022ના રોજ લોકાર્પણ કરી લોકો માટે ખુલ્લું મૂક્યું હતું, જેમાં પાલિકાએ 62 લાખની પ્રોપર્ટી સામે એજન્સી પાસેથી 5,000 જેવી મામૂલી ડિપોઝિટ લઈ જીમ સેન્ટર ચલાવવાની જવાબદારી સોંપી હતી. જ્યારે એજન્સીની બેદરકારી અને પાલિકાની માવજતના અભાવે જીમ સેન્ટરના સાધનો અને સીસીટીવીની હાલત ભંગાર થતા જીમ સેન્ટર બંધ થતા લોકોને ખાનગી જીમમાં પૈસા વધુ ખર્ચવાની ફરજ પડતા નગરપાલિકાના અંધેર વહીવટ સામે રોષ જોવા મળ્યો હતો. આ અંગે વડાલી પાલિકા સીઈઓ જયમીન ચૌધરીએ જણાવ્યું હતું કે જીમ સેન્ટરના કેમેરા અને સાધનોના મેન્ટેનન્સ માટે જીમ સેન્ટર બંધ કરાયું છે અને જીમ સેન્ટરને જે નુકસાન થયું છે જે એજન્સી જોડેથી વસૂલાશે અને પાલિકામાં જીમ સેન્ટરના મેન્ટેનન્સ માટે ગ્રાન્ટ હોતી નથી, જે પાલિકાના સ્વભંડોળમાંથી ખર્ચ કરવાનો હોય છે. તો વધુમાં જણાવ્યું હતું કે 15થી 20 દિવસની અંદર જીમ સેન્ટર ફરી શરૂ કરવામાં આવશે. ત્યારે હવે એક મહિનાથી બંધ 62 લાખના ખર્ચે બનાવેલ જીમ સેન્ટરના ખંભાતી તાળા ક્યારે ખુલે છે તે જોવાનું રહ્યું.
હાલ જીમને મેન્ટેનન્સની જરૂરત હતી, એના કારણે હાલ મેન્ટેનન્સ માટે બંધ કર્યું છે. મેન્ટેનન્સ પૂરું કામ થઈ જશે એનું, એટલે એને ફરીથી શરૂ કરવામાં આવશે 15-20 દિવસ.
જામનગર માર્કેટ યાર્ડમાં લસણના ભાવમાં તેજીના કારણે મંગળવારે ભાવ વધીને રૂપિયા 6500 બોલાયો હતો. એક દિવસમાં 652 ખેડૂત આવતા 17,085 મણ જણસી આવી હતી. મગફળીના ભાવ ઘટીને 950થી 1675 બોલાયા હતા. ડિસેમ્બર સુધીમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં 43,000 ઉપરાંત ખેડૂતોએ કેવાયસી નહીં કરાવતા સહાયના રૂપિયા 2000ના હપ્તાથી વંચિત રહેશે. ત્યારે આણંદ જિલ્લામાં 3.38 લાખ ઉપરાંત ખેડૂતોમાંથી 2.95 લાખ ખેડૂતોએ કેવાયસી પૂર્ણ કરી દીધું છે. સતત ફૂંકાઈ રહેલા ઠંડા પવનના કારણે ઉત્તર ગુજરાતમાં મંગળવારે એક રાતમાં ઠંડી 3 ડિગ્રી સુધી વધવાની સાથે ગરમી 1 ડિગ્રી સુધી ઘટી હતી, જેને લઈ સવારે કાતિલ ઠંડીનો ચમકારો અનુભવાયો હતો, જ્યારે બપોર પછી માત્ર 3.5 કલાકના ટૂંકા ગાળામાં 6 ડિગ્રી સુધી તાપમાન ઘટ્યું હતું. છેલ્લા 24 કલાકમાં જ નગરના લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં 1 ડિગ્રીના ઘટાડાને પગલે રાજ્યભરના ઠંડાગાર શહેરોમાં ગાંધીનગર લઘુત્તમ તાપમાન 15.08 ડિગ્રી સાથે પ્રથમ ક્રમે અને 15.5 ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે નલિયા બીજા ક્રમે રહ્યું છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.